નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિષય કલ્લોલ, ધોરણ બીજું, બરાબર. આજે આપણે આગળનો પ્રશ્ન જોઈશું ઓગણત્રીસમો. એ પહેલાં સ્વાધ્યાય પોથીની અંદર આગળના જેટલા પણ પ્રશ્ન છે એ જોઈ જોઈને લખવાનું છે અને સમજ પડે એ પ્રમાણે તમારે કરવાનું રહેશે, બરાબર ને? અને અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને આપણે અમુક પ્રશ્નને જ આપણે કરવાનું રહેશે, બરાબર. હું જે કરાવીશ એ જ પ્રશ્ન તમારે લખવાના રહેશે, એના સિવાયના બીજા કોઈ પ્રશ્ન વધારાના તમારે લખવાના નહીં રહે. પ્લસ આ મહિનાના અંતની અંદર એકથી ચાર પાઠમાંથી તમારે પરીક્ષા આપવાની છે, બરાબર ને? તો એકથી ચાર પાઠમાં મેં જેટલું સ્વાધ્યાય પોથીની અંદર પુરાવ્યું છે એમાંથી તમારે વાંચન કરવાનું રહેશે, બરાબર છે? એની સૂચના તમારા ગ્રુપની અંદર આવી જશે, બરાબર? તો આજે આપણે ઓગણત્રીસમો પ્રશ્ન, ગીત ગાઓ, બરાબર? એક ગીત છે અને ત્યાર પછી આગળની ખાલી જગ્યાઓ, આગળના પ્રશ્નો આપણે જોઈશું. તો આ ગીત પહેલાં જોઈ લઈએ કે ચકલીબાઈએ માળા બાંધ્યા છે, બરાબર ને? માળો બાંધ્યો છે એ ઢંગ વગરનો છે અને બીજાના માળા કેવા છે તે આપણે આ ગીત પરથી જોઈ શકીએ છીએ. તો જોઈએ, પેલા ચકલીબાઈએ માળા બાંધ્યા ઢંગ વગરના, પેલા દરજીડાને સુગરીબાઈએ કેવા મજાના. પેલા ચકલીબાઈએ માળા બાંધ્યા ઢંગ વગરના, બરાબર? તો કહ્યું છે કે ચકલીબાઈએ કેવા માળા બાંધ્યા છે, ઢંગ વગરના છે, જ્યારે દરજીડા અને સુગરીબાઈના કેવા મજાના છે. એવી જ રીતે બીજું કહ્યું છે કે ઝાડે ખિસકોલીએ માળા બાંધ્યા રૂ રેશાના, કે શેના શેના? તો આપણે આગળ ખાલી જગ્યાની અંદર પૂરવાનું છે, માટે જ તમારે યાદ રાખવાનું કે ખિસકોલી શેના રૂ રેશાના માળા બાંધ્યા છે. જ્યારે કાબર કબૂતરને ઘુવડ વળી કાગડા કોયલના, પેલા ચકલીબાઈએ માળા બાંધ્યા ઢંગ વગરના. એટલે કબૂતર અને ઘુવડ અને કાબરની વાત કરેલી છે, એ એ પક્ષીઓએ પણ સરસ મજાના માળા બાંધ્યા છે, પરંતુ એ લોકો જે ચકલીબાઈએ છે એ ઢંગ વગરના બાંધી દીધા છે. પેલા ઉંદરબાઈએ દર ખોદ્યા કેવા મજાના, બરાબર? તો ઉંદર ક્યાં રહે છે? તો દરમાં રહે છે, માટે કહ્યું છે કે કેવા મજાના ખોદ્યા છે એવું. સાપે પેસી જઈને રાફડા કર્યા હક વગરના, બરાબર ને? તો સાપ ક્યાં રહે છે? તો રાફડાની અંદર. ખાલી જગ્યા છે, માટે અહીંયા આ ગીતની અંદર કહેવાયું છે કે સાપે પેસી જઈને રાફડા કર્યા હક વગરના. કીડી મકોડીએ દરના કર્યા નગર મજાના. કે શું કહ્યું છે કે કીડી અને મકોડીઓ છે એણે સરસ રીતે દર કરી કરીને પેલું નગર જેવું ઊંચું મહેલ હોય એવું બનાવી દીધું છે. પેલા વાંદરાભાઈએ તો રેડી રખડ્યા કરે ઘર વગરના, બરાબર ને? વાંદરાઓ તો એક ઝાડ પરથી બીજા ઝાડ પર, એટલે કે એમનું ઘર જ નથી, રખડ્યા કરે છે, એમનું ઘર વગરના છે. માટે છે કે ચકલીબાઈએ બાંધ્યા માળા ઢંગ વગરના. ગીતની તમને ગમતી બે લીટીઓ અહીં સરસ અક્ષરે લખો. તમને ગમતી બે લીટીઓ તમારે લખી દેવાની રહેશે. જુઓ એ જ પ્રમાણે કે આ કોણ છે? ખાલી જગ્યાની અંદર લખવાનું આ ઉંદર છે, તે ક્યાં રહે છે? તો દરમાં રહે છે. પછી બાજુમાં આ શું છે? સાપ છે અને તે ક્યાં રહે છે? રાફડામાં રહે છે, ત્યાં દરમાં રહે છે એવું આવશે નહીં, બરાબર? પછી છે કાબર, બરાબર ને? કે કયું પક્ષી છે તે તમારે શોધવાનું છે. કાબર જ છે, માટે કહેવાનું કે ક્યાં રહે છે એ, તો એ પણ ઝાડ અથવા માળામાં રહે છે એવું લખવાનું રહેશે. ત્યાર પછી આ ઘોડો છે અને તે તબેલામાં રહે છે. કીડી છે એ ક્યાં રહે છે? તો એ પણ દર જ કરે છે. ચકલી છે એ પણ ક્યાં રહે છે? તો એ પણ માળામાં રહે છે, બરાબર? એ જ રીતે આગળ જોઈ જોઈને લખવાનું છે. કાગડો, ઉંદર, સુગરી. ત્યાર પછી આગળ શીખી ગયા તેત્રીસમો પ્રશ્ન, યોગ્ય રીતે જોડો. એની પૂંછડીઓ તમારે વ્યવસ્થિત રીતે જોડી દેવાની છે. એ જ રીતે કૂતરાઓના ધડ છે અને શરીર છે એ પ્રમાણે તમારે મોઢું અને ધડને તમારે જોઈન્ટ કરી દેવાનું છે. અને આગળનો જે પ્રશ્ન છે ખૂટતા શબ્દ લખો, એમાં પણ ભાગો રે ભાગો શું આવ્યું? અચર આવ્યું, ચક્કર આવ્યું. આ આપણે ગીત તમે શીખી ગયા છો, બરાબર ને? આગળ તમને આ ગીત મેં આગળના વિડીયોની અંદર સરસ રીતે ગાયું હતું કે ભાગો રે ભાઈ ભાગો, દત્તણ આવ્યું પટ્ટણ આવ્યું, ઊંચેથી આભ ફાટ્યું, બરાબર ને? એ જ પ્રકારે બીજું એક ગીત હતું, અચ્છર આવે ચક્કર આવે, મોટા મોટા મચ્છર આવે. એ પ્રમાણેના આ ખાલી જગ્યા તમારે પૂરવાની રહેશે. અહીંયા સુધીના જ પ્રશ્નો તમારે લખીને લેસન કરીને તમારે મારા નંબર પર મોકલી આપવાના રહેશે. પ્લસ તમારે નોટબુકની અંદર માત્ર ને માત્ર જે કાવ્ય છે ચકલીબાએ માળા બાંધ્યા ઢંગ વગરના, આ તમારે નોટની અંદર લખવાનું રહેશે. ઓકે, સારું, ધન્યવાદ.